પંચમહાલના હાલોલ તાલુકાના ગોપીપુરા ગામે આવેલ સરકારી સસ્તા અનાજની દુકાનમાંથી રૂપિયા સડસઠ હજાર ચારસો સાતની કિંમતનો અનાજનો જથ્થો જપ્ત કરતા જિલ્લા પુરવઠા અધિકારી. પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકાના ગોપીપુરા ગામે આવેલા સરકાર માન્ય સસ્તા અનાજની દુકાન એફપીએસ જેઓના પરવાનેદાર બાબુભાઈ ભીમાભાઈ રાઠવાની દુકાનદારે તપાસણી સમયે ગેરહાજર રહ્યા હતા. તેઓના પુત્ર નામે રાઠવા કમલેશભાઈ બાબુભાઈની હાજરી તથા ગામના પંચોની હાજરીમાં દુકાનનું તાળું તોડી પંચોની હાજરીમાં તપાસણી કરતા પંચની હાજરીમાં તેમની દુકાનના પાછલા ભાગે આવેલા તેમના રહેણાંકના મકાનમાં તપાસ કરતા તેમના મકાનમાંથી સગેવગે કરી ખુલ્લા બજારમાં વધુ ભાવે વેચવાના આશયથી અનધિકૃત રીતે સંગ્રહ કરેલ પાંત્રીસ કટ્ટા તથા દુકાનમાંથી દસ કટ્ટા મળીને અનધિકૃત રીતે છુપાવી રાખીને જાહેર વિતરણ વ્યવસ્થા હેઠળનો ગરીબોને આપવાનો જથ્થો સંગ્રહ કરેલો મળી આવ્યો છે. કિંમત રૂપિયા છે સડસઠ હજાર ચારસો ને સાતનો જથ્થો જપ્ત કરી સીઝ કરી પિસ્તાલીસ જેટલા રેશન કાર્ડ ધારકોને નિવેદન લેતા આશરે પાંચથી આઠ કિલો અનાજ ઓછું આપી અનધિકૃત રીતે જથ્થો સંગ્રહ કરેલો હતો. તેઓની પાસેથી પૈસા પણ વધુ લેતા હોવાનું રેશન કાર્ડ ધારકોએ નિવેદનમાં જણાવ્યું છે. આમ તમામ હકીકતને ધ્યાનમાં લઈ દુકાનદાર સામે આગળની કાયદાકીય કાનૂની હાથ રીટેક દુકાનદાર સામે આગળની કાયદાનુસારની કાર્યવાહી હાથ જિલ્લા પુરવઠા અધિકારી એચ ટી મકવાણાએ ધરી છે. ઇકબાલ શેખનો report, S nine news, Panchmahal.